મુફ્તી સલમાન અઝહરીએ Junagadh માં ભડકાઉ ભાષણ આપ્યું, જેને લઈ એટીએસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી. જો કે આ ભડકાઉ ભાષણને લઈને તેના ઘેરા પ્રત્યાઘાત પણ પડ્યા છે, જેમાં ગિરનારના દત્તાત્રેય શિખરના મહંત મહેશગીરીએ પ્રતિક્રિયા આપી. તેમણે જણાવ્યું કે Gujarat ની શાંતિ ડહોળવા ઉશ્કેરીજનક ભાષણનો આ પ્રયત્ન છે. Gujarat ની ભૂમિ સાધુ સંતોની ભૂમિ છે. વહેલી તકે તંત્ર મૌલાનાને ગેરકાયદેસરની કાર્યવાહી કરી પાઠ ભણાવે તેવી માંગ કરી હતી અને જો તંત્ર પાઠ ન ભણાવે તો અમને કહેજો, અમે તેમને પાઠ ભણાવીશું.
Junagadh ના અંદર 2-3 દિવસ પહેલાં એક ગાંડો મૌલાના આવીને જેમ તેમ બફાટ કરીને ગયો. કદાચ એ ગાંડા મૌલાનાને ખબર ન હોય કે આ Junagadh શહેર જે છે એ જ્યાં ગિરનાર ઉપર ભગવાન દત્તાત્રેયના બેસણા, ગુરુ ગોરક્ષનાથ મા અંબાના બેસણા અને સાથે જ દાતાર, જેના અંદર હિન્દુ મુસ્લિમ ગંગા જમના તહેઝીબ જે કહેવાય એવી રીતના બેઉ માને એવા શ્રદ્ધાનું સ્થાન, એ શહેરમાં એવા ધર્મસ્થાનમાં અને Gujarat ની શાંતિ ડહોળવા માટે એણે જે ઉશ્કેરીજનક ભાષાનો પ્રયત્ન કર્યો છે, એને કદાચ એટલું ખબર નથી કે અહીંનો હિન્દુ સમાજ, અહીંનો જે સનાતની છે એ ફક્ત શાંતિને પહેલાં સ્થાન આપે છે. જો અમારી શાંતિ ભંગ કરવાનો પ્રયત્ન કર્યો તો પછી ક્રાંતિને પહેલાં સ્થાન આપીને પણ ચાલવાવાળો આ સમાજ છે. હું તંત્રને ખાસ કરીને કહીશ કે આવા આયોજન થયા શા માટે અને તંત્ર કેમ આ માણસ બોલી ગયા પછી પાછો પોતાના જગ્યાએ પણ કેવી રીતના પહોંચી ગયો? એટલે તંત્રએ તરત જ આને અટક કરવી જોઈએ. અટક કરીને કાયદાકીય રીતે એને જે સજા થાય એ કરવી જોઈએ, કેમ કે આ સીધે સીધો શાંતિ ડહોળવાનો પ્રયાસ આ શહેરના અંદર કરવામાં આવ્યો છે અને આયોજકોને પણ તરત અટક કરવી જોઈએ અને એને સજા રૂપે એક ઉદાહરણ એવું પેશ કરવું જોઈએ આ Gujarat અને Junagadhમાં કે આવી હિંમત કોઈ દિવસ ફરી પાછો કરે નહીં.
વાત કરીએ મહત્વના સમાચાર.